નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીએ તો ખાસ કરીને એક મજબૂત Western disturbunce અને આ મજબૂત Western disturbunce એ પાકિસ્તાન, સાઉદી અરેબિયા, અફઘાનિસ્તાન, ઈરાન સહિતના વિસ્તારો એટલે કે આજુબાજુના ચાર દેશોની અંદર પંચોતેર વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે અને એકસો ને પાંત્રીસ લોકોના મોત થવાના અહેવાલ પણ મળી રહ્યા છે. અને આ સિસ્ટમ હવે મિત્રો ખાસ કરીને જમ્મુ કાશ્મીર તરફ આગળ વધી રહી છે. ત્યારે આજના વિડીયોમાં વાત કરશું ખાસ કરીને ધીમે ધીમે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર પણ તમે જોઈ શકો છો સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે અને કહેવાય રહ્યું છે ખાસ કરીને પાંચ મેની આસપાસ બંગાળની ખાડીની અંદર એક હળવું લો પ્રેશર સિસ્ટમ બને તેવી પણ શક્યતા હાલ મિત્રો સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આગામી સમયમાં ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર વરસાદને લઈને કેવું વાતાવરણ રહેશે, કેવી આગાહી છે, તેમજ મિત્રો ખાસ કરીને આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ગરમીને લઈને, વરસાદને લઈને, પવનની ઝડપને લઈને મિત્રો વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને જોઈએ આગામી દસ દિવસનું વાતાવરણ. તો ખાસ કરીને સૌથી પહેલાં વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો જે મિત્રો ખાસ કરીને સાઉદી અરેબિયામાં મજબૂત વાવાઝોડું પવન સાથે જે સિસ્ટમ બની હતી, આ સિસ્ટમ હવે હિમાલય તરફ આવી અને ત્યાં ઓગળી જશે. તો હિમાલયની અંદર જે પહાડી વિસ્તારો છે ત્યાં ભારે બરફ વર્ષા થાય અને વરસાદ પડે તેવી શક્યતા છે. એટલા માટે હવામાન વિભાગે ત્યાં ઓરેન્જ એલર્ટ પણ આપી દીધું, એટલે કે ભારે વરસાદની સંભાવના છે. આ બાજુ ધીમે ધીમે તમે જોઈ શકો છો ખાસ કરીને અલ નીનોની અસર ઓછી થતાં જે ભેજ છે એ ખાસ કરીને આવી રહ્યો છે અને આગામી સમયની અંદર ખાસ કરીને અરબી સમુદ્ર અથવા બંગાળની ખાડીની અંદર કોઈ સિસ્ટમ બને, વાવાઝોડું બને તેવી પણ શક્યતા હાલ મિત્રો વર્તાઈ રહી છે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો અરબી સમુદ્ર અથવા બંગાળની ખાડીમાં ભેજને હિસાબે, કારણ કે આ ભેજને કોઈ પણ જગ્યાએ મિત્રો ખાસ કરીને વરસવું પડે છે લોંગ ટાઈમ માટે, ખાસ કરીને આ ભેજ કોઈ પણ જગ્યાએ આગળ જાય તેવી શક્યતા હવે નથી, કારણ કે એક બાજુ એક વખત જઈ અને સાઉદી અરેબિયા તરફ મિત્રો ખાસ કરીને આ સિસ્ટમે ભૂક્કા બોલાવ્યા હતા, પરંતુ હવે તે આગળ વધે તેવી શક્યતા ઓછી છે અને તેને લઈને મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર માર્ચ એટલે કે મે મહિનાના શરૂઆતમાં વીકમાં સિસ્ટમ બને તેવી શક્યતા પણ હાલ બતાવી રહી છે. પરંતુ ગુજરાતનું વાતાવરણ જોઈએ તો ખાસ કરીને હાલ કોઈ વરસાદની આગાહી નથી. અહીં તમે જોઈ શકો છો ઓગણીસ તારીખનો મેપ, વીસ તારીખનો મેપ. ધીમે ધીમે મિત્રો ખાસ કરીને હવામાં ભેજ રહેલો હોવાને કારણે બફારા સાથે મિત્રો ગરમીનું વાતાવરણ જોવા મળશે, પરંતુ રાત્રે ખાસ કરીને ઠંડક એટલે કે ઠંડો પવન પણ જોવા મળશે. સાથે સાથે મિત્રો ખાસ કરીને તેજ પવન પણ દરિયા કિનારે ફૂંકાઈ શકે છે. તો આમ જોવા જઈએ તો આગામી દસ દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો કોઈ આગાહી નથી, એટલે કે વરસાદ થાય તેવી કોઈ સંભાવના રહેલી નથી.
ખાસ કરીને આપણે પવનની વાત કરીએ તો પવન ખાસ કરીને મહત્ત્વની ભૂમિકા ભજવતો હોય છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, વહેલી સવારે જે પવનની દિશા છે એ પશ્ચિમ તરફની છે સમગ્ર ગુજરાતની અંદર, અને આગામી સમયની અંદર તેજ પવન પણ ફૂંકાઈ શકે છે. બપોર પછી મિત્રો જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર ખાસ કરીને બાવન લઈને એટલે કે પચાસ કિલોમીટરની આસપાસ સૌરાષ્ટ્ર કચ્છની અંદર પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સિવાય ઉત્તર ગુજરાતની અંદર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ તેજ પવન રહી શકે છે, જે ગરમીની અંદર મિત્રો રાહત મળશે. જે છેલ્લા ત્રણ દિવસથી ભૂક્કા કાઢી નાખે બેતાલીસ, તેતાલીસ અને ગઈકાલે તો ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું હતું. તેની અંદર મિત્રો હવે ત્રણથી બેથી ત્રણ ડિગ્રી રાહત મળશે. તો વીસ તારીખે પણ તમે જોઈ શકો છો પવનની ઝડપ તેજ રહેવાની છે. એકવીસ તારીખે પણ તમે જોઈ શકો છો પવનની ઝડપ વધારે રહેવાની છે. બાવીસ તારીખે પણ તમે જોઈ શકો છો દરિયાકાંઠે પવનની ઝડપ હશે, પરંતુ સમગ્ર ગુજરાતમાં ત્રીસથી પાંત્રીસ કિલોમીટરની પવનની ઝડપ હશે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે પવન ઘટતા ગરમીનો ફરી એક વખત મિત્રો ત્રેવીસ તારીખ પછી અહેસાસ થશે. અહીં તમે જોઈ શકો છો ત્રેવીસ, ચોવીસ અને પચીસ છે. ખાસ કરીને પવનની ઝડપ ઘટવાને કારણે મિત્રો ખાસ કરીને ગરમી પડે, પરંતુ ખાસ કરીને સત્યાવીસ તારીખથી ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ફરી એક વખત ભારે તેજ પવન ફૂંકાશે. તેજ પવન હશે મિત્રો ત્યારે ગરમીમાંથી મોટી રાહત મળશે. તો ઓગણીસ તારીખની જો વાત કરવામાં આવે તો ઓગણીસ તારીખે આજે તેજ પવનની આગાહી છે. તો તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આડત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી સુધી તાપમાન, અમદાવાદમાં પણ ઓગણચાલીસ, મહેસાણામાં પણ ઓગણચાલીસ, માત્ર એક વડોદરાની અંદર અને સુરતની અંદર ચાલીસ અને એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન રહેશે. ત્યારબાદ મિત્રો વીસ તારીખની વાત કરીએ તો વીસ તારીખે ખાસ કરીને એકદમ ઠંડુ વાતાવરણ રહેશે. સમગ્ર સૌરાષ્ટ્રની અંદર સાડત્રીસ ડિગ્રીની આસપાસ મેક્સિમમ તાપમાન, અમદાવાદમાં પણ સાડત્રીસ, વડોદરાની અંદર ઓગણચાલીસ ડિગ્રી, એટલે કે જે ચુમ્માલીસ ડિગ્રી હતી તેની જગ્યાએ પાંચ ડિગ્રી મિત્રો તાપમાન ઘટતા લોકોને અંદર ખાસ કરીને રાહતના સમાચાર મળશે. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને એકવીસ તારીખે પણ સમગ્ર ગુજરાતની અંદર પાંત્રીસ છત્રીસ ડિગ્રી, દસ ડિગ્રી, આઠથી નવ દસ ડિગ્રી તાપમાનનો ઘટાડો મિત્રો જોવાઈ રહ્યો છે. તો ખાસ કરીને આગામી ત્રણ દિવસ મિત્રો ખાસ કરીને ગરમીને લઈને મિત્રો આગાહી છે એ હવે ઘટાડી અને ખાસ કરીને એકદમ નોર્મલ તાપમાન રહેશે. ધીમે ધીમે મિત્રો ખાસ કરીને ચોવીસ તારીખથી તાપમાનની અંદર વધારો થશે. અહીં તમે જોઈ શકો છો ચાલીસ ડિગ્રી અમદાવાદ, વડોદરાની અંદર ચાલીસ ડિગ્રી, હવામાં ભેજને કારણે બફારો પણ વધારે જોવા મળશે. આ સિવાય પચીસ તારીખે તમે જોઈ શકો છો એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન. આ સિવાય છવ્વીસ તારીખે તમે જોઈ શકો છો છવ્વીસ તારીખે બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન અને સૌરાષ્ટ્રમાં એવરેજ ચાલીસ એકતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન, એટલે કે ભારે ગરમી ફરી એક વખત મિત્રો છવ્વીસ સત્યાવીસ એટલે કે એપ્રિલ મહિનાના અંતની અંદર ફરી એક વખત ભારે ગરમી પડે તેવી શક્યતા રહેલી છે. આપણે અગાઉ પણ મિત્રો વિડીયોમાં વાત કરેલી હતી કે ખાસ કરીને એપ્રિલ મહિનાનું અંત અને ખાસ કરીને મે મહિનાના શરૂઆતના પખવાડિયાની અંદર ભારે ગરમી પડે તેવી શક્યતા છે. અને મિત્રો, ખાસ કરીને ગરમી પડવી જોઈએ, ચાલીસ ડિગ્રીની આસપાસ મિત્રો ગરમી પડશે તો જ સારા ચોમાસાના સંકેત છે. એટલે કે દરેક ઋતુ મિત્રો જરૂરી છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. જો ગરમી તપે, ચૈત્રી દનૈયા હમણાં મિત્રો ચાલુ થશે, તો ચૈત્રી દનૈયા પણ મિત્રો તપવા ખૂબ જ જરૂરી છે. ચૈત્રી દનૈયા તપે તો જ આગામી ચોમાસું સારું રહે તેવા પણ મિત્રો સંકેત હોય છે. આ સિવાય ભારતીય હવામાન વિભાગે પણ એકસો ને છ ટકા ચોમાસાની આગાહી કરી છે. તો ધીમે ધીમે મિત્રો હવે ચોમાસું એક્ટિવ થઈ જશે. પ્રી મોન્સૂનનો વરસાદ હવે મિત્રો ધીમે ધીમે જોવા મળશે. વાવાઝોડા બનવાની શક્યતા છે. કેટલાક વાવાઝોડા છે એ ખાસ કરીને આવશે, નહીં આવે, પરંતુ ખાસ કરીને વાવાઝોડા હવે ધીમે ધીમે બનવાની શરૂઆત થઈ જશે અને જૂન મહિનાના શરૂઆતની અંદર આ વાવાઝોડા ટકરાઈ પણ શકે છે. અને ખાસ કરીને જોવા જઈએ તો આ વર્ષે ચોમાસું ખૂબ જ લાંબુ ચાલે તેવી શક્યતા પણ વર્તાઈ રહી છે, જેમાં જૂન જુલાઈની અંદર મધ્યમ અને સરેરાશ વરસાદ, પરંતુ ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદ ભૂક્કા કાઢે તેવી પણ શક્યતા હાલ મિત્રો વર્તાઈ રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. હવામાનને લઈને સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.